અખિલ ગૌશાળા પાંજરાપોળ કચ્છ યુવા સંઘ દ્વારા કચ્છ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી કે મહારાષ્ટ્રની જેમ ગુજરાતમાં પણ ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો મળે તેવી રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા પાંચ દિવસથી યોગી દેવનાથ બાપુ અને સાધુ સંતો ભુજ કલેક્ટર કચેરી સામે ઉપવાસ આંદોલન કરી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકાર ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો આપે તેવી અનેકવાર સરકારમાં રજૂઆત કરવામાં આવી છે. આગામી દિવસોમાં સરકાર દ્વારા માંગ સંતોષવામાં નહીં આવે તો આ આંદોલન ગુજરાતમાં વિકરાટ સ્વરૂપ ધારણ કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
કે ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે, પણ આ સરકાર છે, સરકારને અમે છેલ્લા બે મહિનાથી પત્ર વ્યવહાર કરીએ છીએ, તમામ ધારાસભ્યોને પત્ર વ્યવહાર કરેલો છે, મુખ્યમંત્રીને પત્ર વ્યવહાર કરેલો છે કે ભાઈ શા માટે તમે મુખ્યમંત્રીને રાજ્ય માતાનો ગૌ ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો નથી આપતા. ત્યારબાદ સાધુ સંતોની એક મિટિંગ બોલાવવામાં આવી. બે મહિનાથી મિટિંગો ચાલે છે, જનપ્રતિનિધિઓ સાથે મિટિંગ ચાલે છે કે ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપો. ત્યારબાદ સરકારને એક આવેદન રૂપે અમે પત્ર લખેલો. ત્યાર પછી જ્યારે જનપ્રતિનિધિ પ્રતિનિધિ સાથે અમારી બેઠક થઈ ત્યારે પણ નક્કી થયું કે અમે મુખ્યમંત્રી સાથે બેઠક કરાવીને આ બાબતનું નિરાકરણ લાવશું, પણ છેલ્લે નિરાકરણ ન લાવતા એકલધામના મહંત દેવનાથ યોગી દેવનાથ બાપુ દ્વારા છેલ્લા પાંચ દિવસના અનશન ઉપર ઉતરેલા છે. ત્યારે સરકાર કોઈ બાબતની વિચાર નથી કરતી અને જ્યારે સરકાર વિચાર ન કરતી હોય ત્યારે સનાતની તરીકે, હિન્દુ ધર્મ તરીકે, અને અમે તો પાંજરાપોળ ગૌશાળાઓ ચલાવતા ગૌ માતાનું પોષણ કરતી સંસ્થાઓ છે, અમારી પણ એક ફરજ બને છે અને એ ફરજના અનુસંધાને આજે અમે કલેક્ટરશ્રીને આવેદન આપેલું છે. દેવનાથ બાપુને જન સમર્થન મળી રહે અને એ માટે અમે સમર્થન કરેલું છે અને સરકારશ્રીને અમે નમ્ર વિનંતી કરી કે તાત્કાલિક આ બાબતનો નિર્ણય લે, નહીં તો ગુજરાતમાં આ આંદોલન વિકરાળ સ્વરૂપ ધારણ કરશે અને જે કંઈ ગુજરાતમાં બનશે એ સરકારની જવાબદારી રહેશે.